આમ તારું ગળું દેખાડી તો ઉપર, આમ હાથ દેખાડી તો હરખ્યા. આ બધું ઇન્ફેક્શન દારૂના કારણે થયું ને?
હા, દારૂ
કઈ જગ્યાએ દારૂ પીવા દે?
ભગનિયા,
હા
ઓલો મુન્નો ન્યા, કાનાન્યા,
હા હા
પછી મોજની અહીં જાઉં ક્યારેક ક્યારેક.
હા,
જાવ જ છું, પૈસા હોય તો ગમે ત્યાં મન પાવ ત્યાં જાઉં.
બરોબર.
ત્યાં દારૂ મને નડ્યો,
નીડ્યો.
ચામડા નીકળી ગયા, મટતું નથી.
હમ
વાનું કરવું હું દારૂના ઘામાં હું નાખતા હોય આપણને ખબર નથી.
ઘરે બનાવે છે?
હા, મોહિતની
કોણ? કઈ જગ્યાએ બનાવે?
એના ઘરે ક્યાં હોય?
ઘરે કઈ જગ્યાએ?
ઘરે ધાબા ઉપર બે માળમાં ઓલું છે ને.
બે માળમાં? બીજા માળે ભઠ્ઠી ઘરે છે?
હમ હવ જોયું તો નથી, પણ વાત સાંભળી છે. દારૂ આમાં હું નાખતા હોય કોને ખબર હોય, ટીકડા બીકડા બધું મને એવું લાગે.
તો તું પી શું લેવા?
તો શું કરવું પછી? તો દારૂ જ મેકી દેવો છે ને. એ લોકો મારા બેટા છે ને કાંકનું કાંક નાખતા હોય, ઇન્ફેક્શન લાગ્યું હોય. સારું આયા છે. હા,
કઈ જગ્યાએ રસ તું?
હું તો અહીંયા રહું છું ઇન્દિરાનગરમાં, પણ આગળ થોડો.
ઇન્દિરાનગરમાં રસ.
હા,
કયું પોલીસ સ્ટેશન લાગે છે?
વરતેજ જ લાગે.
જય ભીમ, જય સંવિધાન. હું છું માવજી સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. દારૂ, દેશી દારૂના સ્ટેન્ડ આખા ભાવનગર જિલ્લામાં આવે. શિહોરમાં હાલતા સ્ટેન્ડની મેં પુરાવા સાથે સ્ટેન્ડ જે હાંકે છે બુટલેગરો એના નામ સાથેની યાદી જાહેર કરી હતી. તમે જોવો છો વિડીયો, એ ઇન્દિરાનગર વિસ્તારનો છે. ઇન્દિરાનગર વિસ્તારમાં દારૂ પીવાથી એ ભાઈના હાથમાં ગંભીર બીમારી થઈ છે. હાથમાં અને પગે અને અને ફોલ્લા પડી જાય છે, આખું શરીર ઓલું થઈ ગયું છે. પોલીસવાળા ત્યાં જાય છે દેવી પૂજકવાસમાં. હવે પોલીસવાળા જતા હોય એમાં મને કોઈ વાંધો નથી, પણ કાર્યવાહી કરતા નથી. ગાંજો વેચાય છે ત્યાં, ત્યાં દેશી દારૂના સ્ટેન્ડ હાલે છે અને ગરીબ માણસો ગરીબ માણસો જ પીવે છે. મજૂરી કરી આવીને પીવે છે, ગરીબ માણસો જ પીવે છે. અને ગરીબ માણસોના કારણે, એના કારણે એ સો રૂપિયાની કે બસો રૂપિયાની દાળી કરીને લાવતા હોય, એમાં પચાસ ટકાના પૈસાના દારૂ પી જતા હોય. આ ભાવનગરનો પોજ વિસ્તાર છે ને કેમ નથી વેચાતો દારૂ?
મારો પ્રશ્ન છે. એટલે ગરીબ માણસ વિસ્તારમાં જ વેચાય છે. એ ભાઈનો વિડીયો મેં જોયો, હાવ ગરીબ ઘરનો છે, નાની ઉંમરનો છે. દારૂ પીવાથી એને ટેવ પડી ગઈ છે, કાંઈ દારૂ ન હોય તો એને ના હાલે. પણ દયાની વાત એ છે, એના શરીર તમે જો, એના શરીર ઉપર એવા સાલા પડી ગયા છે કે આપણને દયા આવી જાય. દારૂ વેચે છે, દેવી પૂજક સમાજના લોકોને કાંઈ ધંધો ન હોય અથવા એ પોલીસવાળા બહાનું કરે છે કે એને કેન્સર છે એટલે દારૂ વેચે છે, એટલે મેં કાંઈ ન કરી કે મેં એવી વાત સાંભળી. તો કેન્સર હોય તો એને આપણે દવા કરાવવી જોઈએ. અને દેવી પૂજક જે લોકો દારૂ વેચે છે એની પર બીજો ધંધો ન હોય તો પોલીસે અવેરનેસ ચલાવવી જોઈએ કે એને ધંધો અપાવવો જોઈએ, જેથી કરી એ બીજા ધંધામાં જાય તો દારૂ ન વેચે. તો મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે આવા અડ્ડાઓ પહેલાં હાલતા હતા એ બરોબર હતું, આપ નિષ્ઠાવાન હોવા છતાં આ હાલે એ દુઃખની વાત કહેવાય કે આ પોલીસ તમારી ઉપર સુધી આ માહિતી નથી પહોંચાડતી અને કે પહોંચાડે છે તો આની અસર નથી થતી. હર્ષભાઈ સંઘવી સાહેબને વિનંતી કરું છું આ વિડીયોના માધ્યમથી કે આખા ગુજરાતમાં દેશી દારૂના અડ્ડાઓ હાલે છે, એ ગરીબ માણસો પીવે છે, જેના કારણે ઘણા મરી પણ જાય છે. એમાં મેં શિહોરની અંદર સાત જણા ત્રણ મહિનામાં સાત જણા મરી ગયા. ભાવનગરમાં અમારા જ સમાજની વાત કરું, આનંદનગરમાં બે ત્રણ છોકરા ઓફ થઈ ગયા, ઇન્દિરાનગરમાં ઓફ થઈ ગયા. તો આ ખરેખર દયનીય હાલત છે. એટલે પ્લીઝ દારૂ બંધ થવો જોઈએ, એક કાયદેસર નહીં પણ માનવતાના ધોરણે બંધ થવો જોઈએ. અને આમાં બધાની જવાબદારી છે, ખાલી પોલીસની જવાબદારી નથી. આપણે પોલીસને માહિતી આપવી જોઈએ જેથી કરીને પોલીસ કાર્યવાહી કરી શકે. એસપી સાહેબ છે, નિષ્ઠાવાન છે, એને સુધી માહિતી પહોંચે નહીં તો શું કરવું? એટલે વરતેજ પોલીસ સ્ટેશનમાં હાથમાં આવે છે, એના બીટ જમાદારને પણ ખબર છે. એ એવું કહે છે કે ભાઈને કેન્સર થયું છે એટલે દારૂ વેચે છે. એટલે પ્લીઝ કેન્સર થયું હોય તો એને દવા કરાવીએ, એવેરનેસ ચલાવીને એના આપણે ઘર ખર્ચના પૈસા આપીએ, પરંતુ દારૂ વેચવાનું બંધ થાય એટલી મારી નમ્ર વિનંતી છે.